મારું નામ શંભુલાલ પ્રાગજી ભાનુશાલી ભુજ ભાનુશાલી મહાજનના પ્રમુખ છું મહારેલી આજરોજ ગાંધીધામથી એક મહારે રેલીનું આયોજન કરવામાં આવેલ જે રેલીનું આયોજન રાતા તળાવ ખાતે આયોજિત સપ્તચંડી મહાયજ્ઞના ભાગના શરૂઆત રૂપે હતી અને એ રેલી આજે ગાંધીધામથી મોટર તથા કાર રેલી રૂપે રવાના થઈ ગાંધીધામ આદિપુર અંજાર રતનાલ માદા પર થઈને અત્યારે ભુજ આવેલ અને ભુજમાં પણ એમનું સ્વાગત કરવામાં આવેલ બાપાશ્રીનો રથ હતો તથા બે દાતાઓનો રથ હતો તે લોકોનું સ્વાગત કરી અને આજે આ રેલીનો મુખ્ય સંદેશો એ છે કે જે આવતીકાલથી મહાયજ્ઞ સપ્તચંડી ચાલુ થવા જઈ રહ્યો છે એ યજ્ઞમાં સત્ય સનાતન ધર્મને આવરી લઈ અને સમસ્ત હિન્દુ સમાજ એમાં એકત્રિત થાય અને ભાગ લે એ માટેનો સંદેશ આપો ત્રણ દિવસનો પ્રોગ્રામ છે આજે જે છે એમાં આયોજકો બધા આવી રીતે ગયા છે બાકી આવતીકાલ પરમ દિવસ ને તે દિવસ એટલે છઠ સાતમ અને આઠમ ત્રણ દિવસનો પ્રોગ્રામ છે તારીખ ચૌદ પંદર સોળના રાતા તળાવ ખાતે ગૌસેવાધામ રાતા તળાવ ખાતે આયોજિત સપ્તચંડી મહાયજ્ઞના અનુસંધાને વધારામાં એક મોટા મેડિકલ કેમ્પનું પણ આયોજન મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે જેમાં તમામ સર્વે લોકોને માટે ખુલ્લો છે અને જેમાં નાનાથી કરીને મોટા સુધીના તમામ દર્દોની સારવાર કરવામાં આવશે અને લોકો માટે મોટામાં મોટી સારવારની જરૂર પડે તો રાધા તળાવ ખાતે પ્રાથમિક ચેકઅપ બાદ ભુજ કે મુંબઈ કે અમદાવાદ જ્યાં પણ વધુ સારવારની જરૂર પડશે તો પણ સંસ્થા દ્વારા એનું આયોજન કરવામાં આવશે મારું નામ લખમસિંહ ભાનુશાલી મહામંત્રી ભુજ ભાનુશાલી મહાજન આજ રોજ કચ્છી ભાનુશાલી ઓદારામ સત્સંગ સત્સંગ મંડળ રાતા તળ આયોજિત ત્રણ સનાતન ધર્મની એક રક્ષા રક્ષતી ધર્મ હ ધર્મ રક્ષતી આપણે સંસ્કૃતિનું રક્ષણ કરશું તો સંસ્કૃતિ આપણું રક્ષણ કરશે એ ભાવનાથી કચ્છના અબડાસા મધ્યે જ્યાં ગૌ સેવાનું સતત અવિરત એક કાર્ય ચાલુ રહે છે કાર્યને ઉજાગર કરવા માટે અને સમાજમાં એક સનાતન ધર્મની એક ભાવના ફેલાય એ આયોજનથી આજ રોજ સવારે તેર તારીખે ગાંધીધામથી સવારે નવ વાગ્યાથી અબડાસા રાતા તળાવ સુધીનું એક રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે તેમાં સવાસોથી દોઢસો ગાડીઓ અત્યારે જઈ અને જે ગાંધીધામ અને રાતા તાળા વચ્ચે તમામ જે તીર્થ સ્થળો છે અને દરેક મહાજન સમાજના જે જે વ્યક્તિઓ જે સનાતન પ્રેમીઓ દરેકને એક સનાતન ધર્મ અને પ્રેમનો એક સંદેશો આજે આપતા રહેશે અને આવતીકાલે રાતા તાળા મદદ કચ્છ મેડિકલ બે દિવસનો ચૌદનો બધા મેગા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે એમાં એવો નહીં માત્ર આયોજન નથી કરો એમાં તમામ ઓપીડી ચેક કરવામાં આવશે ત્યારબાદ એને જરૂરતના ધોરણે તમામ ઓટી અને છ મહિના સુધી એને ટોટલી દેખરેખની જવાબદારી અમારા બીટાના એક રાજેશભાઈ નંદા ભાનુશાલી મહાજન સૌજનેથી એક સમગ્ર આયોજન કરવામાં આવેલું છે અને એનું જ એવા જ અમારા સમાજના એક જગડુસા આ જે જે યજ્ઞનું આખું સમગ્ર કાર્યક્રમ છે એકમાત્ર યજમાન એટલે કરસનદાસ પરસોત્તમ ચાંદ્રા પરિવાર તરફથી આ યજમાન પદે આયોજન કરવામાં આવેલ છે એટલે આ આવા આ કાર્યક્રમથી સમાજમાં એક સનાતન ધર્મની એક ભાવના ફેલાય અને સંસ્કૃતિ અને આવતી પેઢી ઉપર જે એનો સંસ્કૃતિ જળવાય રહે એ ભાવનાથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે અને આયોજનમાં સમગ્ર આ કચ્છવાસીઓ ભારતવાસીઓને ભાનુ સનાતન ધર્મ પ્રેમીઓને આ કાર્યક્રમ જોડાવા અને સનાતન આ આહુતિમાં સતચંડી યજ્ઞનો લાભ લેવા માટે અમે અનુરોધ કરીએ છીએ